Jai Bhim Gujarat અને શ્રમણ આગાજના ડિજિટલ પ્લેટફોર્મ ઉપરથી હું પ્રવીણ કુમાર, સાવિત્રી સામર્થમાં આપનું સ્વાગત છે. કરોડો મહિલાઓના પ્રેરણા સ્ત્રોત અને જીવનની અંદર જેણે શિક્ષણનો પાયો નાખી અને જીવનને સમૃદ્ધ બનાવ્યું એવા સાવિત્રીબાઈ ફૂલેના માધ્યમથી આ સાવિત્રી સામર્થ્યનો કાર્યક્રમ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર જય ભીમ ગુજરાતના અને શ્રમણ આગાજ ઉપર આજે અમે એવી જ મહિલાઓ કે જે કરોડો મહિલાઓ ભારતની અંદર હતી, દેશની અંદર, કે જેમણે સાવિત્રીબાઈ ફૂલેને આદર્શ માની અને તે જે સશક્ત બની છે, જે સમૃદ્ધ બની છે, એવી મહિલાઓને લઈને આજે અમે આજે આ પ્લેટફોર્મ ઉપર અમે આવ્યા છીએ. તો અમારી વચ્ચે ઉપસ્થિત છે શૈલિકાબેન છે. તો શૈલિકાબેન, આપનું અમારા કાર્યક્રમમાં સ્વાગત છે. અને આપ, મને લાગે છે કે આપનો જન્મ ગાંધીનગરમાં થયો છે, પણ અત્યારે હાલ આપ અંતરિયાળ વિસ્તારમાં એટલે કે સાબરકાંઠા જેવા વિસ્તારમાં ત્યાંથી આવો છો. તો થોડોક આપનો પરિચય આપો અને આપના જીવનનો વિશે થોડી વાત અમારા પ્લેટફોર્મ ઉપર કરો, જેથી કરીને હજારો દર્શકો, ખાસ કરીને મહિલાઓ કે જે જે તમે સશક્ત બન્યા છો સાવિત્રીબાઈ ફૂલેના કારણે, તો તમે સમાજની મહિલાઓને પણ ઉપદેશ આપી શકો છો. તો આપનો પરિચય અને આપનો સંઘર્ષની વાત કરીશું.
ચોક્કસ. હું Shailika Vankar. મારો જન્મ તો ગાંધીનગરમાં થયેલો હતો અને ઉછેર પણ અહીંયા જ થયો હતો. મારા ફાધર એ ચાર દીકરીઓના પિતા હોવા છતાં પણ તેમણે દીકરીને કોઈ દિવસ એ રીતની કોઈ પણ બાંધછોડ નહોતી કરી કે સ્વતંત્ર અને મુક્ત વાતાવરણમાં અમારી ચારેય બહેનોનો ઉછેર કર્યો હતો અને કોઈ પણ રોકટોક વગર મને શિક્ષિત બનાવી અને એમનું સપનું હતું કે હું કંઈક આગળ વધું અને કંઈક બનું, એવું એમનું સપનું હતું. લગ્ન થયા ત્યારબાદ હું ગામડે ગઈ. મેં ગામડું ક્યારે જોયું જ નહોતું, પણ ગામડામાં ગયા પછી ઘણી બધી એવી પરિસ્થિતિઓનો મારે સામનો કરવો પડ્યો જે મેં ક્યારેય જોયો નહોતો. અને એને ધીમે ધીમે કરતા શીખી તો ખરી, પણ પાછળથી એવું પણ થતું હતું કે આ વસ્તુઓ ખરેખર યોગ્ય છે? આપણે આટલા બધા શિક્ષિત હોવા છતાં, આપણને આટલા આધુનિક સમયમાં જીવતા હોવા છતાં આ બધા કુરિવાજોમાંથી આપણે પસાર થવું એ ખરેખર શું યોગ્ય છે? અને એમાં સૌથી મોટો પ્રશ્ન મારા માટે એ બન્યો, મોટામાં મોટી વિકટ પરિસ્થિતિ મારી સામે એ આવી કે આજે મારે લગ્નના બાવીસ વર્ષ પૂર્ણ થયા છતાં હું ચાઇલ્ડલેસ છું, નિસંતાન છું. આ નિસંતાનપણાનું જે મોટામાં મોટું દુઃખ કહીએ, મને એ વાતનું દુઃખ નથી, સમાજ માટે એ વસ્તુનું દુઃખ છે. તો એ દુઃખ જે વિકટ પરિસ્થિતિઓ મારા સામે ઊભી કરી અને મારે જે સંઘર્ષ કરવો પડ્યો એ ખૂબ જ દુઃખદાયક હતું. ઘણી જગ્યાએ મને ઇગ્નોર કરવામાં આવતી હતી. આપણે સમાજમાં કોઈ સુપ્રસંગે જઈએ તો ત્યાં આગળ આમ જેવા એન્ટર થઈએ એટલે આપણને લોકો કંઈક અલગ દ્રષ્ટિથી નજરમાં આપણને જોતા હતા. એવી રીતે જુએ કે એમ થાય કે આપણે અહીંયા આવવું જ ખોટું છે.
પછી એટલું સારું હતું કે મારા ઘરના પરિવારના સભ્યોએ મને એ બાબતે કોઈ દિવસ ટોર્ચર નહોતી કરી. પણ હા, હું શિક્ષિત છું, હું શિક્ષિકા તરીકે જોબ કરું છું, તો મારે ઘણી બધી જગ્યાએ જવાનું હોય છે, તો ત્યાં દરેક જગ્યાએ મારે આ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હતો.
શૈલિકાબેન, આપે જીવનના પરિચય અથવા તો જીવનના સંઘર્ષની વાત કરી.
હમ.
આપ ગાંધીનગર જેવા સુશિક્ષિત શહેરમાં તમારો ઉછેર થયો, ચાર બહેનો વચ્ચે ઉછેર થયો, તમને તમારા માતા પિતાએ ખૂબ ઉચ્ચ શિક્ષણ આપ્યું અને ઉચ્ચ શિક્ષણ આપી અને દરેક મા બાપની એવી ઈચ્છા હોય છે કે હું પણ મારી દીકરીના લગ્ન, આજનું આ જે સમાજનું જે કલ્ચર છે એવું વિચારે છે કે શહેરમાં કરું, ત્યારે તમારા મધર ફાધરે તમારા માટે ગામડાની પસંદગી ઉતારી, ત્યારે તમને કોઈ આવો કચવાટ થયેલો મનમાં?
હા હા, ચોક્કસ થયેલો. કારણ કે અત્યારે થોડીક પણ હું કહેવા જઈએ તો લુક વાઇઝ સારી દેખાઉં છું. પહેલા થોડી એકદમ એવી દેખાતી હતી પાતળી કે જેના કારણે મારો અસ્વીકાર કરવામાં આવતો હતો. અને જ્યારે આ રિશ્તો મારી સાથે જોડવામાં આવ્યો ત્યારે એમણે કોઈ પણ એ વસ્તુને મને જોઈ નહોતી, મને જેવી છું એવો મારો સ્વીકાર કર્યો હતો. આ બાબત મને સારી લાગી એમનામાં, માટે મેં આ રિશ્તા સાથે જોડાણ કર્યું.
શૈલિકાબેન, આપ એક શિક્ષિકા છો, એટલે શિક્ષિકા જે છે એ માતાનું પણ એક ઋણ અદા કરે છે અને આપ જે કાર્યક્રમમાં અહીંયા આવ્યા છો સાવિત્રી સામર્થ્ય, એ સાવિત્રીબાઈ ફૂલે કે જે ભારતના પ્રથમ પ્રાધ્યાપિકા હતા, જેઓ અશિક્ષિત હતા, પણ એ મહાત્મા જ્યોતિરાવ ફૂલે એમને શિક્ષિત બનાવ્યા અને ભારતના પ્રથમ મહિલા પ્રાધ્યાપિકા બન્યા અને આજે સમગ્ર કરોડો ભારતીય મહિલાઓના એ એક આદર્શ મહિલા છે.
હમ
ત્યારે તમે શિક્ષિકા બન્યા ત્યારે તમને કેવો અનુભવ થયો હતો?
હું જ્યારે શિક્ષિકા બની ત્યારે મને અનુભવ તો ખૂબ જ સારો થયો અને મેં સારો એવો પ્રોગ્રેસ પણ મારા જીવનમાં કર્યો.
અચ્છા, તમે તમે તમારા જીવનમાં એક બહુ જ કરુણ ઘટનાની વાત કરી છે કે તમે એને જે સમાજે જે એને એને એક એવા રીતે સ્વીકારે છે કે તમે અત્યારે ચાઇલ્ડલેસ એટલે કે તમારે નિસંતાન છો તમે. હવે સંતાન હોવું કે ન હોવું એ એ કોઈ બહુ મહત્વની વાત હોતી નથી. તમારું જે તમારું લગ્ન જીવન છે એ મને લાગે છે કે ખૂબ સુખી અને સમૃદ્ધ છે, પણ જ્યારે તમે સમાજમાં જાઓ છો ત્યારે સમાજની જ મહિલાઓ તમને મને લાગે છે કે અંદરખાને હડધૂત કરતી હશે, ત્યારે તમે એક મહિલા તરીકે મહિલાને શું સંદેશ આપવા માંગો છો?
હા, હું એક મહિલા તરીકે અને નિસંતાન સ્ત્રી તરીકે મહિલાઓને મારો એક સંદેશ આપીશ કે સ્ત્રી તરીકે માતૃત્વ ધારણ કરીને જ સંપૂર્ણ સ્ત્રી બનવું, શું એ સાચું છે? તમારા બધાના મતે એ સ્ત્રી જ સંપૂર્ણ કહેવાય કે જે ખરેખર માતૃત્વ ધારણ કરે છે? જેમ કે આપણે જોઈએ છે કે ઘણી જગ્યાએ સમાજમાં સ્ત્રીને એક બાળક પેદા કરવાનું મશીન જ સમજવામાં આવે છે. તો હું એવું નથી માનતી કે સ્ત્રી ફક્ત માતૃત્વ ધારણ કરે અને બાળકની માતા બને તો જ તે સંપૂર્ણ સ્ત્રી કહેવાય. સંપૂર્ણ સ્ત્રી એ કહેવાય જે પોતે સશક્ત હોય, દરેક બાબતમાં સમર્થ હોય અને કંઈ પણ કરી શકવા માટે તે સક્ષમ હોય, શિક્ષિત હોય, એક મહિલા તરીકે બીજી મહિલાને સારી પ્રેરણા આપી શકતી હોય એવી જે મહિલા હોય તો હું માનું છું એ મહિલા સંપૂર્ણપણે સ્ત્રી તરીકે ઓળખાઈ શકે છે.
શૈલિકાબેન, આપે ખૂબ સારી વાત કરી છે અને અન્ય મહિલાઓને પણ કે જે લોકો નિસંતાન મહિલાઓ છે અને બાળક માત્ર પાપ પ્રાપ્ત કરવા કે જેના કારણે એમને એક સ્ટેટસ મળે એના માટે લાખો અને કરોડો રૂપિયા ખર્ચે છે, તેમ છતાં એ નિસંતાન રહે છે, એના માટે તમારે ખૂબ સારો સંદેશ તમે જ્યારે આપ્યો છે તો મહિલાઓમાં જે સામાજિક કુરિવાજો છે, જે કુપ્રથા છે, એને તમે દૂર કરવા માટે તમે એક શિક્ષિત તરીકે, એક મહિલા તરીકે તમે સમાજને શું સંદેશ આપવા માંગો છો?
હું શિક્ષિત તરીકે સમાજમાં મિતાલીબેન સાથે મહિલા અધિકાર મંચમાં જોડાયેલી છું અને એમની સાથે મહિલાઓને જાગૃત કરવા માટે, જેમ કે ઘણા બધા કુરિવાજો છે, મારા જેવા નિસંતાન ઘણા સ્ત્રીઓ હશે, ઘણી ડિવોર્સી હશે, ઘણા વિધવા હશે કે જેમનો શુભ પ્રસંગે અનાદર કરવામાં આવતો હશે, અસ્વીકાર કરવામાં આવતો હશે, તો એવી સ્ત્રીઓ માટે સમાજમાં વિચારોમાં માનસિકતા જે છે, કુરિવાજો પ્રત્યે જે રૂઢિચુસ્તતા છે એને દૂર કરવાનો પ્રયત્ન કરી રહી છું. અને એવા કાર્યક્રમોમાં અમે મહિલાઓને ભેગા કરી આવા જે રિવાજો છે એનાથી શું ગેરફાયદા કે ફાયદા થાય એના વિશે અમે જાગૃતિ ફેલાવીએ છીએ. અને હું મારું ઉદાહરણ મહિલાઓને આપીને એમ કહેવા માંગીશ કે હું આજે એક સશક્ત મહિલા છું, હું બધું જ કરી શકવા માટે સમર્થ છું. મને નિસંતાન હોવાનો બિલકુલ પણ કોઈ અફસોસ કે કોઈ ડર કે કોઈ ગિલ્ટ કંઈ જ પ્રકારનું કંઈ જ નથી. તો મારી જેમ મારી પ્રેરણા લઈને મારા જેવી કેટલીય જે સ્ત્રીઓ છે જે અંદર ને અંદર ઘૂંટાય છે, ઘરના સભ્યો જ એમને ટોર્ચર કરે છે સંતાન બાબતે, પછી બીજું કે પતિ પણ એ રીતે ટોર્ચર કરતા હોય છે કે તારે બાળક નથી થતું, તો એ વસ્તુ છે. આ બધી બાબતોમાં હું સ્ત્રીઓને વિચારોની દ્રષ્ટિએ ઉચ્ચતા લાવવા માંગુ છું અને એ બાબતે ઘણા પ્રયત્નો કરવા માંગુ છું.
શૈલિકાબેન, મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે એ બંને પરી જે દંપતી હતું એ દંપતીએ પણ એક એવો નિર્ધાર કર્યો હતો કે અમે અમારા જીવનમાં બાળક આવવા નહીં દઈએ અને એના અને અમે આખા જીવન દરમિયાન અમે સમાજને સેવા કરીશું અને સમર્પિત થઈશું સમાજને.
હમ હા
અને જે વિચારધારા જે જે કહેવાય કે કુરિવાજો છે, જે અંધશ્રદ્ધા છે, આ અંધશ્રદ્ધાને મુક્ત કરવા માટે એક અમે સામાજિક જનાંદોલન ચલાવીશું. તમે અને તમારા પતિએ શું આમાંથી કોઈ સંદેશ લઈ અને આપણા મહાપુરુષોની વિચારધારા તમે આવી બહાર ફેલાવવા માંગો છો? આવો તમારો કોઈ વિકલ્પ અથવા તો સંકલ્પ ખરો?
હા, અમારા મારા અને મારા હસબન્ડનો એ સંકલ્પ ખરો કે એમના અને મારા જેવા એટલા કેટલાય દંપતી હશે કે જેમને નહીં સંતાન હશે, જેમને સંતાન નહીં હોય, તો એવા લોકો મેં મારા અનુભવમાં મારી લાઈફમાં ઘણા જોયા પણ છે કે જેઓ પોતાની જિંદગીને ખૂબ જ સારી રીતે જીવતા હોય છે અને કંઈક એવા સામાજિક કાર્યોમાં જોડાયેલા હોય છે કે જેના દ્વારા આપણા થકી પ્રેરણા મળી શકે અને બીજા કોઈનું સારું થઈ શકતું હોય છે. તો અમે પણ એ જ ઈચ્છીએ છીએ કે મારા અને મારા હસબન્ડની પ્રેરણા લઈ એક પુરુષો પણ, પુરુષોના મગજમાં પણ જે માનસિકતા છે એ મારા હસબન્ડના પ્રતિ પણ ફેલાય અને એ લોકોમાં પણ એવી માનસિકતા બદલાય કે ભાઈ નિસંતાન હોવું એ કોઈ મોટું દુઃખ કે કારણ નથી, પણ જો બંને વચ્ચે સમજણ સારી હોય તો જીવન ખૂબ સારી રીતે જીવી શકાય છે અને સામાજિક બીજી પણ ઘણી રીતે આપણે લોકોને મદદરૂપ થઈ શકીએ છીએ.
શૈલિકાબેન, આપ ખૂબ જ સરસ વાત કરી રહ્યા છો અને ધીરે ધીરે જે આપનો જીવનનો નિચોડ છે એ સામાજિક કામ કામો માટે આપ તૈયાર થયા છો કરવા માટે. હવે મારે આપને પ્રશ્ન પૂછવો છે કે માની લો કે આપ જે અત્યારનો એક નવી જે જનરેશન છે અથવા નવી પેઢી છે તેમાં બાળકોને બહુ પ્રાધાન્ય આપવામાં આવતું નથી અને વિદેશના ઘણા પણ એવા દેશો છે કે જે પતિ પત્ની સિંગલ રહેવા માગે છે પણ બાળકોનો એમના જીવનમાં લાવવા માગતા નથી, તો આ વાત અહીંયા ભારતમાં અપનાવી શકાય ખરી?
હા, ચોક્કસ અપનાવી શકાય, કારણ કે અત્યારે જેમ જોઈએ છે કે દિવસે ને દિવસે મોંઘવારી અને આર્થિક સદ્ધરતામાં આપણે ઘણીવાર પાછળ પડતા હોઈએ છીએ. તો બંને જણા જો સક્ષમ ન હોય અને બંનેની સમજણથી જો એવું ઈચ્છતા હોય કે અમારે બાળક નથી જોઈતા અને અમે અમારું જીવન સંપૂર્ણપણે સારી રીતે જીવી શકવા સ્વતંત્ર છીએ, તો એ સ્વતંત્રતાનો સ્વીકાર કરવો ખૂબ જ જરૂરી છે.
તો આ મહિલામાં જે સ્વતંત્રતા અને સામર્થ્ય આવ્યું છે એ થકી તમે આવનાર દિવસોમાં તમારા જીવનના આદર્શ મહિલા તરીકે કોને સ્વીકારો છો?
સોરી સર, આદર્શ મહિલા તો નહીં, પણ હું આદર્શ મહિલા તરીકે મારા જીવનમાં બે લોકો છે, જે એક છે મારા ફાધર, જેમણે મને ક્યારેય દીકરી આ નહીં કરી શકે એનો અનુભવ નથી કરાવ્યો અને સતત મારા ઉત્કર્ષ માટે તેમણે પ્રયત્ન કર્યા હતા, જે અત્યારે હાલ અમારી વચ્ચે નથી, પણ એમને હું ખૂબ ખૂબ એમનો આભાર માનીશ કે જેમણે મને બધી જ રીતે સક્ષમ બનાવી અને એમનું સપનું આજે એ સાકાર થઈ રહ્યું છે. બીજા પ્રેરણા સ્ત્રોત હું કહીશ કે મારા હસબન્ડ, કે જેમણે મને દરેક ડગલે ને પગલે મારા કોઈ પણ નિર્ણયમાં, જે સારો હોય અથવા ખરાબ હોય, પણ એમણે મને સારી સલાહ આપી અને હંમેશા આગળ વધવા માટે પ્રેરણા આપતા જ રહ્યા. એમણે ક્યારે મને એવું નથી કીધું કે તું પાછળ વળીને ના જોઈશ, સમાજ શું કહેશે, તું જા કર, હું તારી પાછળ છું, ક્યાંય અટકે જોજે પાછળ, હું સપોર્ટ કરવા માટે તને ઊભો જ છું. તો આ પ્રેરણા સ્ત્રોત મારા માટે બંને છે.
શૈલિકાબેન, આપે ખૂબ સરસ સમાજને સંદેશ આપ્યો છે. છેલ્લે આપને એક વાત કરવા માંગુ છું કે આપના જીવનનું કોઈ સ્વપ્ન શું છે જેના થકી સમાજને પણ બેનિફિટ થઈ શકે, એવો આપના કોઈ વિચાર, આપનું સપનું હોય તો દર્શકોને બતાવવા માંગુ.
ચોક્કસ, મારું એક સપનું છે કે જેમ સમાજની અંદર ઘણા બધા કુરિવાજો છે, જેમ કે મારો અનાદર કરવામાં આવે છે, એવી રીતે વિધવા સ્ત્રીઓને પણ શુભ પ્રસંગોમાં સામેલ કરવામાં નથી આવતા અને ઘણા એવા પ્રસંગો છે કે જેની અંદર સ્ત્રીઓનો અસ્વીકાર આ રીતે કરવામાં આવતો હોય છે. અને એમાં એક બાબત સૌથી મોટામાં મોટી છે કે શિક્ષિત લોકોમાં આ માનસિકતા વધારે જોવા મળતી હોય છે.
ઓહો
હા, જે અભણ છે એમાં ઓછું પ્રમાણ છે, પણ શિક્ષિત લોકોમાં આ પ્રમાણ વધારે જોવા મળે છે કે શિક્ષિત લોકો જ આ માન્યતાઓમાં વધારે માનતા હોય છે કે ભાઈ એમના શુકન ન લેવા જોઈએ, એ આવે તો કામને સારું ન થાય, અપશુકન ગણવામાં આવે છે.
અપશુકન ગણવામાં આવે છે.
તો આવા બધા કાર્યો એ શિક્ષિત લોકો જ વધારે આ માનસિકતા તરફ વળી રહ્યા છે. તો મારું સપનું એ છે કે શિક્ષિત લોકોમાં જે આ દ્રઢ માનસિકતા જે વધી રહી છે એ માનસિકતાના વિચારોમાં મારે બદલાવ લાવવો છે અને જ્યાં સુધી બદલાવ નહીં આવે ત્યાં સુધી હું મારા પ્રયત્નો સતત ચાલુ રાખીશ. અને સ્વામી વિવેકાનંદે જેમ કહ્યું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી જંપો નહીં, એમ મારો આ મંત્ર છે કે ઉઠો, જાગો મહિલાઓ અને પોતે શિક્ષિત સ્વતંત્ર ન થાવ, પોતાનું અસ્તિત્વ નાશ થપાય ત્યાં સુધી અડીખમ રહો, ડગ્યા રહો, જંપો નહીં.
ધન્યવાદ શૈલિકાબેન. તો આ હતા આપણી વચ્ચે Shailika Vankar, કે જેઓ એક શિક્ષિકા હતા અને આજે અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર આવી અને એમને એમની વાત કરી છે સાવિત્રી સામર્થ્યની અંદર. અને આવી અનેક મહિલાઓ કે જે સાવિત્રીબાઈ ફૂલેના કારણે સશક્ત અને સમૃદ્ધ અને સ્વતંત્ર બની છે, એવા અનેક મહિલાઓ આ પ્લેટફોર્મ પર આવશે અને એમની વાત રજૂ કરશે. ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.